સુરતમાં આવેલા ખાડીપુરની સ્થિતિ બાદ આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા મળનાર હોય તે પહેલા કોંગ્રેસ અને NSUI દ્વારા મનપાની મુખ્ય કચેરીએ વિરોધ પ્રદર્શન કરાયું હતું અને હાથમાં ઢાંકણી લઈ તેમાં ડૂબી મરોના નારા લગાવાયા હતા. ખાડીપુરની પરિસ્થિતિ બાદ સુરત મહાનગરની પહેલી સામાન્ય સભા મળે તે પહેલા જ કોંગ્રેસ અને NSUI દ્વારા વિરોધ કરાયો હતો. સામાન્ય સભા પહેલા NSUI અને કોંગ્રેસ દ્વારા સુરત મહાનગરપાલિકાની કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરાયું હતું અને સત્તાધીશો તથા હોદ્દેદારો ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરોના નારા લગાવાયા હતા. સુરતમાં ખાડીપુરના પાણી રોકાતા નથી અને સિંધુ નદીનું પાણી રોકવા નીકળ્યું છે તેવા શબ્દો સાથે પણ વિરોધ કરાયો હતો. સુરતમાં ખાડીપુર રોકાતું નથી અને વિસાવદરને પેરિસ બનાવવાની વાતો કરતા લોકો ઢાંકણીના પાણીમાં ડૂબી મરોના નારા સાથે વિરોધ કરાયો હતો. તો આ સમયે વિરોધ કરી રહેલા કોંગ્રેસ અને NSUIના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
મેહુલ રાયકા, પ્રમુખ, સુરત શહેર યુવા કોંગ્રેસ.
મેહુલભાઈ, શું કાર્યક્રમ રાખ્યો હતો?
આજરોજ સુરત મહાનગરપાલિકાની અંદર સામાન્ય સભાનો કાર્યક્રમ હતો. આ સામાન્ય સભાની અંદર 12 મેન મહાનગરપાલિકાના ગેટ ઉપર સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા પ્રી મોન્સૂનમાં કામ કરેલ સદંતર નિષ્ફળ ગયેલી આ ભારતીય જનતા પાર્ટી અને વિરોધ પક્ષમાં બેઠેલી આમ આદમી પાર્ટીના વિરોધમાં આજે અમે એક ઢાંકણું લીધું, ઢાંકણાની અંદર પાણી નાખી અને આ કોર્પોરેટરોને અને મહાનગરપાલિકાના શાસકોને કીધું કે આની અંદર ડૂબીને મરી જાઓ, કારણ કે પ્રી મોન્સૂનની અંદર જે પણ કામગીરીઓ કરી છે સદંતર નિષ્ફળ છે. આજે સણિયા હેમાદથી માંડીને પર્વત પાટિયા માધવબાગની ખાડી લઈ લો, લીંબાયત મીઠી ખાડીની ખાડી લઈ લો, આ વિસ્તારોની અંદર 4-4 દિવસથી પાણી ભરાયેલા છે, પણ એનું કોઈ સોલ્યુશન અત્યાર સુધી આવ્યું નથી.
વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, હજુ સુધી આના પાછળ કરોડ રૂપિયા ખર્ચે છે, પરંતુ નિરાકરણ નથી આવતું. શું કહેશો?
આનું નિરાકરણ એટલા માટે આવે છે કારણ કે સરકાર આ પબ્લિકના પૈસે પોતાનું તિજોરીઓ ભરે છે અને મોટી મોટી વાતો કરે છે. આજે CR Patil પોતે જળશક્તિ મંત્રી બની રહ્યા છે કેન્દ્રની અંદર, એ છતાં સિંધુ નદીના પાણી અટકાવવાની વાતો કરે છે, મોટા મોટા ફાંકા ફોજદારી કરે છે, પણ જ્યારે તેમના પોતાના હોમટાઉનની અંદર, પોતાના વિસ્તારની અંદર એ નિષ્ફળ ગયા છે. જ્યારે છેલ્લા 5-5 વર્ષની અંદર દર વર્ષે આ મોટી સમસ્યા પૂરગ્રસ્તની આવી રહી, ત્યારે આ લોકોના પૂરગ્રસ્તો અસરકારોને વળતર આપવા માટે મહાનગરપાલિકાની કચેરી અમે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
ખૂબ મોટા પ્રમાણમાં પોતાનું જાનમાલનું નુકસાન થાય અને એને લઈ આજ રોજ સુરત શહેર યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજના સંગઠન દ્વારા અહીંયા જે કોર્પોરેટરો હાજરી આપવાના હતા એમનો એક વિરોધ કરવામાં આવ્યો. એક અનોખી રીતે અમે વિરોધ કર્યો છે કે ભાઈ, તમે જે રીતે સુરત શહેરને સ્માર્ટ સિટી બનાવવાના બદલે એક લેક સિટી બનાવી દીધું છે, તો આવનારા સમયની અંદર તમારો અંતર આત્મા જાગીને ફરીથી આ પરિસ્થિતિ ઊભી ન થાય તો ઢાંકણીમાં પાણી લઈ અને તમે ડૂબી મરો એવો એક આશ્ચર્યજનક કાર્યક્રમ અહીંયા આપવામાં આવેલો. અને આવનારા સમયની અંદર અમે આશા રાખીએ છીએ કે થોડા વરસાદની અંદર આ સુરત શહેરની અંદર જે પૂરની પરિસ્થિતિ થાય છે અને જે અમુક વિસ્તારમાં જ કાયમ માટે થાય છે, ન થવી જોઈએ.